પાલનપુર ગણેશપુરા વિસ્તારના રોડ આઠ પરિવારના ઘર તોડી દેવાયા બાદ આજે પાલનપુરના ધારાસભ્ય સહિત નેતાઓ પીડિત પરિવારને આશ્વાસન આપવા પહોંચ્યા હતા. જિલ્લા મથક પાલનપુર ગણેશપુરા વિસ્તારના રોડ પર તાજેતરમાં દબાણના મુદ્દાને લઈને આઠ પરિવારના ઘર તોડી દેવામાં આવ્યા હતા. આ એવા પરિવાર હતા કે વર્ષોથી અહીં વસવાટ કરતા હતા. છેલ્લા કેટલાય વર્ષોથી નગરપાલિકામાં વેરો પણ ભરતા હતા. પાલિકા દ્વારા તમામ પ્રાથમિક સુવિધા આઠ પરિવારને આપવામાં આવતી હતી. જો કે દબાણના મુદ્દાને લઈને તાજેતરમાં તંત્ર દ્વારા આઠ પરિવારના ઘર પર જેસીબી ફેરવી ઘરને તોડી દેવામાં આવ્યા હતા. ઘર વિહોણા બનેલા પરિવાર પર પોતાના સપનાનું ઘર એમની નજર સામે તૂટતા જોઈને માસૂમ બાળકોથી માંડી વૃદ્ધ લોકો પણ રડી પડ્યા હતા. આજે બે ઘર બનેલા પરિવાર માટે ઉપર આબ અને નીચે ધરતી સિવાય કોઈ જ આશરો નથી. ઉનાળા આકરી ગરમી વચ્ચે ઘર વગર આ પરિવારો જીવી રહ્યા છે. ત્યારે આજે પાલનપુર ધારાસભ્ય સહિત સ્થાનિક નેતાઓ બે ઘર બનેલા પરિવારને આશ્વાસન આપવા માટે આવી પહોંચ્યા હતા. ત્યારે બે ઘર બનેલા પીડિત પરિવારો સહિત તેમના સગા સંબંધીઓએ ધારાસભ્યને જ્યાં ઘર તોડ્યા ત્યાં ઘર બનાવી આપવા બે હાથ જોડીને દુઃખભરી રજૂઆત કરી હતી.
માલે અમે ચો દોમાં બધું રમણ ભમણ કરી છે અને અમારામાં લમણો રાખો સાહેબ, અને અમને આ જગ્યા ઉપર અમને ઘર કરી આલો. અમારે છોડીઓ લઈને ચો જાઓ, છોડીઓ હાથમાં રાતે એક ભાઈ ઊંઘે ને એક ભાઈ બે હાશી રાત એવી રીતે અમે ગાઢો છો તે તમે સરકાર છો, મા બાપ છો, એટલે અમારે ગરીબો હમું લમણો વાળો. મારે હમણાં હમણાં ઓપરેશન કરાવીશ તો તડકે પડી રહ્યું છું. તે અમારા હમો દયા કરો, દયા કરો અમારા હમે, તમે અમારા મા બાપ છો.
અહીંયા જે લોકોને જે રસ્તા જોવો એ તો સાહેબ અમે કાઢવા માટે તૈયાર જ છીએ. હવે જે થવાનું હતું એ થઈ ગયું, પણ અમારી એટલી વિનંતી છે કે અમારે આ જ જગ્યા ઉપર અમને મકાન બની આપો. અમારે નાનું મકાન બની આપો પાંચ જણો. અમે અત્યારે બચપન અહીંયા, અમારા ઘરડા અહીંયા મરી ગયા, અમે બચપન અહીંયા જ વિતાવ્યો, તો અમારે અહીંયા જ રહેવું. મહેરબાની કરીને તમને બે હાથ જોડીને વિનંતી કરું કે અમને અહીંયા જ મકાન આપો.
કોણ આપે મકાન? અત્યારે બે કે ત્રણ કે ચાર ફેમિલીને મકાન આપે. આપણે ગમે તે ગમે તો આપણે ભાડે કોઈ એમને આટલી હસબન્ડને તો ભાડું એનો આપે. હું તો તમને એમ કહું, બધા આ આ કંઈ જો કોક સાચી ગરીબની આશી મળશે તમને. અને મહેનત કરજો, બધાને કહું છું હું તો, મહેનત કરજો. આ જે બધા રોયા, કોઈ અહીંયા કોઈ એમને આઈ આઈને રોતા નથી, બરોબર? મારે કોઈ લેવા ખાવા નથી, પણ આ તો હું ખાલી એમને સમાચાર લેવા આવી છું, આટલું કહું છું, બરોબર? કે બધા બધાને વિનંતી છે, કોઈ કોઈ બધા આવીને જોઈ જોઈને બધા આમ આમ કરી કરીને જાય, પણ જે જે કોઈ આગળ કાંઈ કામ કરશે.
મેં મંગળવારનું કીધું.
ના ના, અમે માન્યું મંગળવારનું, મંગળવારનું કદાચ સાહેબ બુધવારે થાય, પણ આ જોઈ અને વિચારજો એમ.
સાહેબ ખૂબ સાચા થાજો.
નમ્ર વિનંતી છે અમારી સગાવાલાની. હું પાટણથી આવ્યા
અમે સ્પેશિયલ પાટણથી આવ્યા, અમને ખબર બી નથી કે આવું થાય છે.
અને તમને ખૂબ ખૂબ પછી લાગે છે બધા લોકોને, કોઈ લોકોને નિરાશ ન કરતા.
સગાવાલા કદાચ ટેકો કરે, એક બે મહિનાનું ભાડું આપે, કરિયાણું આપે, પણ ચાર ચાર દીકરીઓ હે સાહેબ,
કોઈ કોઈનું કોઈ નહીં સાહેબ, સરકાર સિવાય કોઈ કોઈનું કોઈ નહીં.
કોઈ નથી.
સરકાર જ માન બાપ ગરીબ.
સરકાર ઉગાડે તો ઉગાડીએ, નકર અહીંયા.
હા, હવે.
જોકે સરકાર દ્વારા ઘર વિહોણા પરિવારને રહેવાની વૈકલ્પિક વ્યવસ્થા ટૂંક સમયમાં ઊભી કરી દેવામાં નહીં આવે તો ઉપવાસ પર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર આવે, એમની રજૂઆત કરી છે કે જે આઠ ઘરોના માણસોને નિરાધાર કરી દેવામાં આવ્યા છે એ એમના ઘરોની વ્યવસ્થા કરીને એમને વૈકલ્પિક વૈકલ્પિક અત્યારે વ્યવસ્થા કરી આપો. એમના બધા રસ્તા પર આવે છે અત્યારે, એમના માથા પર કોઈ છત નહીં, એમને મોટી મોટી દીકરીઓ છે રસ્તા પર અત્યારે રોડ પર, અને એ દીકરીઓ અહીંયા આગળ રસ્તા પર બેઠી હોય, અહીંયા જાહેરના આવો તડકો પડે છે, તડકાની અંદર એમને કંઈ આ ના થાય તો આ જવાબદારી કોની? તમે તો બધું પડીને જતા રહ્યા સરકારથી, બરોબર? હવે આ જે લોકો રસ્તા પર આવી ગયા છે એમની જવાબદારી કોની?
શું ખાતરી આપી છે?
એમને કોઈ ખાતરી આપી નથી કે મંગળવાર બુધવાર વારે તમારી તમને વ્યવસ્થા અમે કરી આલું કંઈ કંઈ ગયા છે. હવે મંગળવાર બુધવારની અમારે વાટ જોવાની છે. જે બી આવે છે ને એ બસ તારીખે જ આપે. રજૂઆત કરી છે અત્યારે, બરોબર? અત્યારે રજૂઆત કરી છે અમને, તે કે અમે ગાંધીનગર હતા, માલણ હતા ને એવી વાતો કરી કરીને ગયા છે. હવે મંગળવારનું અમને વૈકલ્પિક વ્યવસ્થા કરવાનું કીધું છે. મંગળવારની અમે વાટ જોઈ બેઠા છીએ. બાકી આ અહીંયા છોકરાઓ અને આ નિરાધાર ઘર થઈ ગયા છે, એમને એમને રહેવાની વ્યવસ્થા શું? ઉપર માથામાં માથે આપ નથી, આપ છે એમને તો ધરતી છે એમને.
નહીં થાય,
હાલ એમને કોઈ વ્યવસ્થા નથી. એમને નહીં થાય તો અમે અમારા ઉપવાસ પર ઉતરીશું.
નહીં થાય તો
અમની જો વ્યવસ્થા નહીં થાય તો અમે અમારા ઉપવાસ પર ઉતરીશું અને અમારા ઉપર ઉતરી જ્યાં સુધી એમની વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી અમે અમારા અમારા સો ટકા ઉતરીશું ઉતરીશું ઉતરીશું.
નામ?
મારું નામ રાજુભાઈ વ્યાસીભાઈ દેસાઈ.
જોકે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે હું વિધાનસભામાં હતો ત્યારે મકાનો તોડી દેવામાં આવ્યા હતા. આજે પીડિત પરિવારોની મુલાકાત લીધી છે. આ બાબતે સરકાર અને કલેક્ટર રજૂઆત કરી ઘરવિહોણા બનેલા પરિવારને મદદરૂપ થવા ખાતરી આપી હતી.
આજે જ અહીં ઘટના બની હતી એ સમયે અમારી વિધાનસભા ચાલુ હતી, એટલે તરત ને તરત આવી નતા શક્યા. પણ એ જ્યારે મારા મત વિસ્તારના લોકોની વેદના જે હતી એ સાંભળવા ખરેખર શું પરિસ્થિતિ છે સ્થળ ઉપર અને એની અંદર મારા થકી સરકારના પ્રયત્નોથી હું વધુમાં વધુ શ્રેષ્ઠ એમના માટે શું કરી શકું એટલા માટે એમની વાત સાંભળવા.
સાહેબ, કેવી રજૂઆત કરી અને શું ખાતરી અપાઈ?
ખાતરી મેં અત્યારે કીધું કે અત્યારે શનિ, રવિ, સોમ આ ત્રણ દિવસ, રવિ ને સોમવારની જે રજા છે, મંગળવારે કલેક્ટરશ્રી જ્યારે ઉપસ્થિત થાય ત્યારે એમની જોડે વાત કરીને શું આનો શ્રેષ્ઠ રસ્તો નીકળી શકે એ દિશાની અંદર આગળ
સાહેબ, અત્યારે એમને લાઇટ પાણી નથી, એના માટે કોઈ અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા કરે?
વૈકલ્પિક વ્યવસ્થાની અંદર બી હાલના હાલ શું કરી શકાય એ હજી વિચારવું પડશે.
ઓકે સાહેબ.